તો નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ હાલના ટાઈમમાં મિત્રો ચૈતર વસાવા જેલમાં ગયા છે, પરંતુ મિત્રો તે તો ભાઈ જેલમાં છે. આગળ મિત્રો સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. શું સમાચાર લઈને આવી ગયો છું? કારણ કે મિત્રો હાલના ટાઈમમાં ભાઈ ઘણા બધા લોકો એમ કહી રહ્યા છે કે ભાઈ ચૈતર વસાવા સાચા છે, ઘણા બધા લોકો એમ કહી રહ્યા છે કે ખોટા છે, પરંતુ મિત્રો તેને જામીન નામંજૂર કરવામાં આવ્યા છે. શું છે જાણકારી લઈને આવી ગયો છું. તો ભાઈ ચેનલમાં નવા છો તો જલ્દીથી વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો આપણે વિડીયો કરીશું ચાલુ. તો મિત્રો તમને બધા લોકોને ખબર છે કે આદિવાસી સમાજના મિત્રો નેતા ભાઈ ચૈતર વસાવા હાલના ટાઈમમાં જેલમાં ગયા છે, પરંતુ મિત્રો તેની સાથે મિત્રો ઘણા બધા નાઇન્સાફી થઈ રહ્યા છે. ઘણા બધા લોકો એમ પણ કહી રહ્યા છે કે મિત્રો ચૈતર વસાવા પૈસા ખાઈને ભાઈ જેલમાં ગયા છે. ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે ભાઈ ચૈતર વસાવા રિયલ સાચા છે. તમારું શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં મિત્રો ગઈકાલે ભાઈ તેના ઉપર જામીન મંજૂર કરવામાં આવ્યા હતા, પરંતુ જે કોર્ટે ભાઈ ના મંજૂર કરી દેવામાં આવ્યા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં એ તો નથી ખબર પડી રહી કે મિત્રો આ ચૈતરભાઈ વસાવા ક્યારે બહાર આવશે, પરંતુ મિત્રો તેની પત્ની ભાઈ વર્ષા વસાવા મિત્રો બહાર ભાઈ ચૂંટણી લડશે, એ સૌથી મોટી બબલ થઈ રહી છે. આના વિશે વાત કરીએ તો ઘણા બધા લોકો તેને સપોર્ટ પણ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો તેને સપોર્ટ નથી કરી રહ્યા. આગળ મિત્રો વાત કરીએ તો ભાઈ બીજેપીના નેતા ભાઈ મનસુખ વસાવા તેમની સામે હશે અને મિત્રો આ છે આપ એમએલએ મિત્રો, અને ભાઈ વર્ષા વસાવા ચૂંટણી લડશે એ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. આને ચૂંટણી લડવી જોઈએ એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં ઘણા બધા લોકોનું કહેવું છે કે ભાઈ લડો. તો તમારા આ વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભાઈ બિલકુલ ભૂલતા નહીં. અને ભાઈ ફરીવાર એક આપણે એક નવા વિડીયોમાં મળીએ ભાઈ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.